બરોડા ડેરીની આજે વાર્ષિક સાધારણ સભા દાદા ભગવાન મંદિર હોલ ખાતે મળી હતી. આ સાધારણ સભામાં એક સભ્ય દ્વારા દૂધ ઉત્પાદક મંડળીઓના સભ્યો અને કર્મચારીઓને પણ મરણોત્તર સહાય ચૂકવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને આવકારી સંઘ દ્વારા મંડળીઓના સભ્યો અને કર્મચારીઓને પણ મરણોત્તર સહાય ચૂકવવાનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અગિયાર મિનિટ ચાલેલી સાધારણ સભામાં પ્રમુખે જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં આ વર્ષે દૂધના વેચાણમાં વધારો થયો છે. બરોડા ડેરીની સભાની શરૂઆત દસ પિસ્તાલીસ કલાકે પ્રમુખના ઉદ્બોધનથી થઈ હતી અને દસ છપ્પન કલાકે પૂર્ણ થઈ ગઈ હતી. આ અગિયાર મિનિટની સભામાં પ્રમુખ દિનેશ પટેલ દિનુમામાએ વાર્ષિક હિસાબો રજૂ કર્યા હતા અને સાધારણ સભામાં ઉપસ્થિત સભાસદોની મંજૂરી મેળવીને મંજૂર કર્યા હતા. આ ઉપરાંત બરોડા ડેરી સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીઓના સભાસદોને એક સાથે રૂપિયા પંચ્યાસી કરોડ ભાવફેર આપવાની જાહેરાત કરી હતી અને તારીખ બે ઓગસ્ટના રોજ મંડળીઓના ખાતામાં જમા કરી દેવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી, જેને સાધારણ સભાએ વધાવી લીધી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ કરતાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં દૂધના વેચાણમાં પ્રતિદિન દસ હજાર લીટરનો વધારો થયો છે, એટલે કે ગત વર્ષે ચાર લાખ અડતાલીસ હજાર નવસો બે લીટર દૂધનું વેચાણ થયું હતું, તેની સામે આ વર્ષે ચાર લાખ અઠ્ઠાવન હજાર પાંચસો છ લીટર દૂધનું વેચાણ થઈ રહ્યું છે. પરિણામે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગત વર્ષ કરતાં રૂપિયા બોતેર પોઈન્ટ પિસ્તાલીસ કરોડની વધુ દૂધનું વેચાણ થયું છે. આ ઉપરાંત છાશ, ચીઝ, માખણ સહિત વિવિધ ચીજવસ્તુઓના વેચાણમાં પણ વધારો નોંધાયો છે. પ્રમુખ દિનેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે સંઘનું ટર્નઓવર ગત વર્ષના રૂપિયા ચૌદસો છ કરોડ હતું, જે ચાલુ વર્ષે રૂપિયા ચૌદસો છપ્પન કરોડ થયું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ દૂધની ખરીદી રૂપિયા એકવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ કિલો છે. દૂધનો સરેરાશ ભાવ કિલો ફેટે રૂપિયા આઠસો ત્રેવીસનો ચૂકવેલ છે. સંઘે ચાલુ વર્ષે દૂધના પ્રતિ લીટરના ભાવ અઠ્ઠાવન પોઈન્ટ બાવન ભેંસના, રૂપિયા છત્રીસ પોઈન્ટ એક્યાસી ગાયના અને રૂપિયા અડતાલીસ પોઈન્ટ ચૌદ મિક્સ દૂધના ચૂકવ્યા છે. ગત વર્ષ કરતાં ભેંસના રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ અને ગાયના રૂપિયા બે પોઈન્ટ ઝીરો ચાર તથા મિક્સ દૂધના ત્રણ પોઈન્ટ પંચાવન વધુ ચૂકવેલ છે.
દર વર્ષે સહકારી કાયદાની જોગવાઈઓ મુજબ વાર્ષિક હિસાબોનું ઓડિટ થઈ ગયા પછી વાર્ષિક સાધારણ સભા યોજવા માટેની પરંપરા છે.
અને એના મુદ્દાઓ પણ દર વર્ષે સામાન્ય જ હોય છે. એમાં આખા વર્ષના કામકાજનો અહેવાલ, વાર્ષિક હિસાબો, નફા નુકસાન ખાતું, સરવૈયું, આ બધી બાબતો સભા સમક્ષ મૂકવામાં આવે છે, એની બહાલી મેળવવામાં આવે છે. અને આજની સભામાં બધા થઈને અગિયાર કામો રજૂ કરવામાં આવેલા અને એ સૌ ઉપસ્થિત સભાસદોના સાથ અને સહકારથી સર્વાનુમતે મંજૂર થયા છે અને એ રીતે આજની સાધારણ સભા છે એ સંપન્ન સંપન્ન થઈ છે.
દૂધ મંડળીના સભ્યો માટેની કઈ રજૂઆત આવી હતી?
દૂધ મંડળીના જે અમારા સભાસદો છે એમના કલ્યાણ માટે એમનું આર્થિક અને સામાજિક હિત સચવાય, એમને આરોગ્યલક્ષી કે અન્ય બાબતોની સેવાઓ મળી રહે. અત્યારે અમે બે લાખ રૂપિયાની મૃત્યુ સહાય મૃત્યુ પામેલા પ્રમુખ કે મંત્રીશ્રીના પરિવારજનોને અમારા નફા નુકસાન ખાતામાંથી આપીએ છીએ. પણ સભાસદોની એવી લાગણી છે કે બરોડા ડેરી પર લીટર કોક રકમની કપાત કરે. એમણે કોક સંઘનો દાખલો આપ્યો તેમાં ત્રીસ પૈસાની કપાત કરવામાં આવે છે, તો એ રીતે પર લીટર કપાત કરી ટીપે ટીપે સરોવર ભરાય અને એ રીતે એક ફંડ ઊભું થાય તો એ ફંડમાંથી કાયમી ધોરણે સભાસદોના કલ્યાણ માટેના કામો કરી શકાય એમ છે.
જે રીતે સંઘમાં દર વખતે વાર્ષિક સાધારણ સભામાં અન્ય સંઘોની સરખામણી કરતા હોય છે મંડળીઓ, તમે એક આહવાન કર્યું છે કે રાજ્યની તમામ સંઘને એક સરખા કાયદામાં આવરી લેવામાં આવે તો એનાથી ઘણો ફાયદો થાય, શું છે?
આ આહવાન આદરણીય વડાપ્રધાન દેશના મોદી સાહેબ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું છે અને એમણે પણ અહીંયા ગુજરાતમાં આવી અને વ્યક્તિગત ધોરણે મિટિંગો લીધી છે. અને અત્યારે ગુજરાતના સહકાર મંત્રી શ્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ પણ વડોદરા મિટિંગ લઈને ગયા છે અને એમણે તમામ મંડળીઓને સૂચના આપી છે. અને એમાં ખાસ કરીને જિલ્લા લેવલની જે મંડળીઓ છે એમાં બરોડા ડેરી છે, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક છે, એમાં એક જે સિદ્ધાંત છે સહકારિતાના, એમાં સહકારી મંડળીઓ વચ્ચે સહકાર, કોઓપરેશન એમોંગ the cooperatives, એ સિદ્ધાંતને પરિપૂર્ણ કરવા માટે એમનો એક સૌથી પહેલો આદેશ એવો છે કે જેટલી સહકારી સંસ્થાઓ છે એમના તમામ પ્રકારના નાણાંની લેવડ દેવડ એ સહકારી બેંક મારફતે થાય, એટલે કે જિલ્લા મધ્યસ્થ બેંક મારફતે થાય. એટલે એ માટેની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. એમાં બરોડા ડેરી, બરોડા ડેરી સાથે સંકળાયેલ તમામ દૂધ મંડળીઓ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલી તમામ બજાર સમિતિઓનો પણ એમાં સમાવેશ થાય છે. આ એક સારી બાબત છે. એનાથી શું થશે કે બધું જ ભંડોળ સહકારી બેંકમાં હોવાને કારણે જે કંઈ નાણાંની જરૂરિયાત આ સંસ્થાઓને પડે છે એની પૂર્તિ પણ આ બેંક દ્વારા, રાજ્ય સહકારી બેંક દ્વારા કરવામાં આવશે. અને આ રીતે જે નાણાં સહકારી મંડળીઓના અન્ય બેંકોમાં પાર્ક થઈ જાય છે એ બધા જ નાણાં સહકારી બેન્કોમાં થશે તો સહકારી વિભાગ જે છે, સહકારી ક્ષેત્ર છે, એ આર્થિક રીતે એની જે મજબૂતાઈ છે એ જણાઈ આવશે.
આજની સામાન્ય સભા છે એમાં આપ સર્વે સાક્ષી છો. વર્ષોથી જે સાધારણ સભા થાય છે એ જ પ્રમાણે આજની પણ સાધારણ સભા સડસઠમી સાધારણ સભા ભરાઈ. વરસાદની પરિસ્થિતિમાં પણ આ સંઘ પ્રત્યે દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ એટલા જ ઉત્સાહમાં આવે છે. એમના વર્ષના અંતે આખા વર્ષના હિસાબ, નફા નુકસાનનો સરવૈયું મેળવી અને સર્વાનુમતે જે કંઈ કામ કરવાના છે એ અને કર્યા છે એ તમામને વડોદરા જિલ્લાના છોટાઉદેપુર જિલ્લા તેમજ તિલકવાડા તાલુકાના દૂધ મંડળીના પ્રમુખશ્રીઓએ મંજૂરી આપી છે. આ સંઘ લગભગ દસ વર્ષ થયા મારા પ્રમુખ પદમ, ક્યારેય દૂધ ઉત્પાદકોનું અહિત વિચાર્યું નહીં અને વિચારશું પણ નહીં. આ વર્ષે પણ ગત વર્ષ કરતાં દૂધ ઓછું આવ્યું હોવા છતાં પણ ગઈ સાલ પંચોતેર કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપી હતી. આ વખતે પંચ્યાસી કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપવાની છે અને બીજી તારીખે દરેક દૂધ મંડળીના ખાતામાં પહોંચી જશે એવી પણ મેં ખાતરી આપી છે. એ સિવાય એક વાઘોડિયા તાલુકાના દૂધ મંડળીના પ્રમુખશ્રીનું જે સૂચન પણ ગયા વર્ષે અમે પચીસ રૂપિયા કિલો ભાવ ફેટનો ડિટેન કરતા હતા દરેક મંડળીના મજબૂતાઈ માટે, એનો અમુક લોકોએ વિરોધ કરેલ હોય એ એ પણ એક પણ રૂપિયો કાપ્યા વગર આ વર્ષે પંચ્યાસી કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોને જ્યારે ભાવફેરની રકમ આપી હતા, દૂધ ઉત્પાદકો તમામ ખુશખુશાલ છે અને આપ સર્વે એમને નિહાળ્યા છે.
આ ભાવફેરની રકમ એક જ હપ્તામાં ચૂકવાશે કે દિવાળી?
એક જ હપ્તામાં બીજી તારીખે એમના ખાતામાં જમા થઈ.
ભાવફેર આપ્યો, ભાવ વધારો જે રીતે
ભાવ વધારામાં પણ આપણો સંઘ કોઈ જગ્યાએ પાછો નહીં, આઠસો રૂપિયા કિલો ફેટનો ભાવ ચૂકવીએ છે. દરેક દૂધ સંઘના દૂધ લેવાના નિયમો અલગ અલગ હોય છે. જ્યારે બીજા બધા સંઘો દૂધ ખાટું થઈ જાય, દહીં થઈ જાય અને પચીસ ટકા આલતા હોય ત્યારે આપણે એમને પચાસ ટકા રકમ આપીએ છીએ, બાકી એંસી ટકા આપીએ છીએ, સિત્તેર ટકા આપીએ છીએ. ફેટના સ્લેબ ધોરણ પ્રમાણે આપણો સંઘ બધા સંઘો કરતાં કોઈ જગ્યાએ પાછો નથી.
પેટા કલમમાં જે સુધારો કરવામાં આવ્યો છે એનાથી મંડળીઓને શું ફાયદો થશે?
હા, સરકાર પેટા કાયદામાં જે બાર ટકા ડિવિડન્ડ આપી શકાતું હતું મેક્સિમમ, એ પેટા કાયદો સંઘમાં સુધારવામાં વીસ ટકા સુધી ડિવિડન્ડ આપવાનું હોય તો આપી શકાય, એટલો સુધારો છે, બાકી કોઈ સુધારો છે નહીં. અને વાર્ષિક અહેવાલમાં એ સુધારો અમે છાપીને દરેક મંડળીને પહોંચાડેલો.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.